એટલે અત્યારે 9:45 થયા છે ને હવે અત્યારે અમે જઈશું બોરદેવી, જ્યાં ઓલા બધા હે અહીંથી વાર તો બંધ કરા, મોટર ચાલુ છે બાપા, છોકરાએ બહુ કરી દીધું. જ્યાં બધા પરિક્રમા કરે ને એ જગ્યાએ બોરદેવી જવાનું છે. અમારે રીનાને લઈને જાવીશ. હાલો વિશ્વ. તો ચાલો હવે અમારે રીના ગાડી સાફ કરે છે. શનિ મામાએ ધોઈ દીધી તો રીના સાફ કરે છે અત્યારે. અને હવે અત્યારે બધા હાલતા થયા છે. ચાલો, આમથી આ ભાઈ પેટ્રોલ પુરાવીને આવ્યા છે, ગયા છે કઈ બાજુ પેટ્રોલ પુરાવા ગયા કઈ ખબર નથી. જો જોઈ.
ફરવાનું ચાલુ.
હા, આજથી હા પિકનિક ના બે ભાઈ જાય છે અને અમે અમારી ગાડીમાં જઈશ. ને રીનાની આગળ થઈ ગયા છે અને અમે એની પાછળ છે. અને અત્યારે ટાઢું છે, બહુ ઠંડી છે. પાછી ગરમી થતી હતી ને આજે તો પાછો ઠંડો પવન બોલો છે.
ગાંઠિયા લેતા હતા.
લે.
93 98.
ચાલો હવે જય શ્રી. આ શું છે બોલ.
બસ બોરદેવી આવ્યા છે હવે.
હા.
વનભોજન કરવા.
વનભોજન. તો અમે હારો હારે જ છે બધા, ગાડી હારો હારે હકાવીએ છીએ. જંગલ જેવું છે ને તો બધા. રીનાને મજા આવી ગઈ. રીના અહીંયા નવાઈ લાગે છે કે બોરદેવી પરિક્રમા તો આમ તો કરી નથી શકતી, પણ ગાડીમાં પરિક્રમા.
મને લાગે ઓલો વધુ કિલો છે, બાકી કાંઈ એવું બેન.
હવે ગાડી અમને દગો દઈ દીધો છે, ગાડી પડી ગઈ બંધ. ગાડીને મૂકી દીધી અને હવે રીના ને શનિ મામા ને જયશ્રી મામી ત્રણેય જાય છે અને અમે ત્રણેય આ ગાડીમાં જઈશું. ગાડી એવું કર્યું છે, કાઢી લ્યો જે જવાનું છે ઈ.
પાણીના શીશાનીમાં હમે.
ના, એ તો આગળ મૂકી દેવાય ને એમાં તો વિશું એ બધું એ તો મેં મૂકી દીધી છે.
રાખજે તારા હાથમાં.
હેલો જાવ.
ના ના, આપણે ત્રણે હમાય જાય. ડેકી બંધ કરી હતી, ડેકી તાર પપ્પાએ ખુલ્લી ને ખુલ્લી રાખી. માવા હા, કોકને હારું ખુલ્લા રાખી દીધી ડેકી. હે હા, જો લે, હા લઈ લે લઈ લે લઈ.
હાલો હાલો, બે વાલો.
ચાલો બેઠી
તું આગળ પગ રાખ દેજે, તાર મમ્મી ઘોડો પલંગ બેહી.
તો ચાલો હવે ત્રણની સવારીમાં અમે ગાડી જાય છે. રીના ને એ આગળ વૈયા ગયા. જય શ્રી મામી, શનિ મામા.
બોટલે લેવાય.
હા, વચ્ચે ગાડી. હું એટલે તો તમને ના પાડતી હતી, ગાડી ધોઈને તો ગાડી અંદર.
પપ્પાને ડાઉટ હતો પછી.
એટલે મેં કીધું આમાં આજે તકલીફ.
ખાવાનું છે તો થાય.
કાંઈ વાંધો નહીં.
એટલે એમ ગાડી ધોઈ એટલે વાંધો નતો, બીજો કઈક તકલીફ જ આવી ગઈ છે.
હા, કેટલા દિવસથી અહીંયા બોરદેવી આવું આવું કરતા હતા, મેળ નહોતો આવતો અને એમાં આ જાયવા આ બસ પડી ગઈ ગાડી, આ વિઘન આવી ગયું ગાડીમાં.
કપર આવી. મામી બોટલ બાકી આગળ ઉતારો.
હા
બોલો બા.
એમને હવે ખબર પડે આ નવી ગાડી હું કામે લીધી.
હા,
એટલે
ઓલી હવે ફેલ થઈ ગઈ છે.
એ તો ખબર જ છે, એ તો હું તેથી તમને કહેતી હતી થોડીક આમ.
એટલે તું કહેતી હતી કે હું કામે નવી.
હા, રિહામાં બેઠા ને.
ચાલો, જયશ્રી મામીની પાછળ જ આવે છે આપણે. બેઠું અહીંયા અહીંયા.
બાવ હાલો ગાંઠિયા લે લે લે. હવે તો રાખ.
રીના, ઠેલાનું ખાસ ધ્યાન રાખજો, એમાં ખાવાનું.
હવે આમ જવાનું છે.
અત્યારે
હા, જવાનું છે.
પાણી એટલું છે, બોલો. એ મામા બાપા.
આમાં મગરો છે દુનિયાની હો ભરતભાઈ.
હાલો તો થાય.
નાવા નહીં 25,000 દંડ છે, બોલો.
તો ચાલો, હવે અત્યારે અમે અહીંયા વિડીયો ઉતારી. શ્રી મગરથી બિયાતી નથી, મગર જોવા ગઈ હતી.
તઈએ હું કોઈ જોવા જવા દેતા નથી.
હા, અને બધા ના પાડે છે કે જાય મગર છે આ તળાવમાં.
કઈ હું પણ મારે જયશ્રી મામી.
જો જાય છે હવે, હિંચકા ખાઈ સમાજ જાય છે. આલે રીના, તું ઉતાર લે વિડીયો.
આમાંથી જાવું કેમ કા? મને પાટું ન મારે.
હા, શનિ પેલા જોઈ લેજે, વજન ઢીલે એમ છે ને.
એમ હો, મારા મામા.
મામી એમ કહે છે કે કાકીડો છે મોટો, કાળો છે ઈ જ ને.
મોટો બધો ઓલો કાકિંડો નો હાલે. જો દેખાય આ પાણી
હા, કાકીડો નથી જયશ્રી, એ કપડું છે. જયશ્રી ને આ કાકીડો લાગ્યો છે અને અથવા છે અમે ગાડી ઊભી રાખી બધે.
ઓ my God, કેટલો રિયલિસ્ટિક છે. જોજે બટકો ભરી જાય આપણે શેટા મમ્મી.
કપડું બાંધેલું છે લાકડીમાં.
બહુ કરી દીધી બાપા, રખડવાનું જ થયું છે આજ તો. આંબાનું મસ્ત ઝાડ,
ક્રિકેટ રમવા ના મજા જ.
નો ખાવા દે.
હે બા?
કેવું મસ્ત આંબાનું ઝાડ છે.
મોર કેવા આવ્યા છે?
હા, લૂમ ઝૂમ મોર આવ્યા છે
બહુ મોર આવ્યા છે. આમ જો ગિરનારનો પાછળનો
કેવું લાગે છે?
મસ્ત. હા, આવું તો છે જ.
ગિરનારનો પાછળનો ભાગ.
હવે અમારે હાલવા.
આપણે ભરતભાઈ તમે આવ્યા હતા?
જો ઓલા વાંદરા કેવા રમે છે મસ્ત.
એક નંબર પટ ના મજા આવે છે.
ક્રિકેટ તમે અહીંયા આવ્યા હતા
ના, અમે ગયા તા.
તેથી તમારે સ્કૂલમાં
સારું હતું. જોન કેવું મસ્ત એમ અહીં લીલું છે અમને.
મસ્ત છે. હા, ગિરનાર નજીક ને
આપણે અહીંયા બેસી જવું છે.
અહીંયા જમી લઈ વળી લાગે કેવો ઠંડો પવન.
પરિક્રમા તો પરિક્રમામાં તો આખું ભરાઈ જતું હોય છે ને.
અરે વાયા હમાતા ન હોય.
લે.
અહીંયા તો કોઈ નહીં નડે ને હવે.
પછી અહીંથી હજી આમ આગળ ઝીણા બાવાની મઢી ને ક્યાં જાય છે?
ક્યાં બાવા?
ઝીણા બાવાની મઢી.
ઝીણા બાવાની.
લાકડું શું કરવા ગયું તું?
આપણે અહીં ખાવા બેસીએ તો વાંદરા કોઈ આવે તો આપણે હેરાન ન કરે ને એટલે. બરોબર ને ભાઈ?
ચારો કોર તમને વાંદરા દેખાય છે. અત્યારે જમવા ક્યાં છે?
એ આવ્યા શું આવે છે? શું આવે? વાંદરાનું ટોળું આવે.
એ તો કઉ છું, એ આવશે ખાવાનું અહીંયા
નો આવે.
એ એરિયા ઓલી બાજુથી આવે, જો આ દેખાય.
ખોટું.
હા, હવે બેસ ને. જો જો જો, ટોળું દોડતું જ આવે
જો ટોળું આમ જો.
એ આવ્યા આવ્યા.
છે ને. ભાઈ નહીં કાંઈ કરે.
આપણી પાસે લાકડી જ છે, હથિયારો પડ્યા જ છે.
રસ્તામાં કીધી વાંદરા નો હોય અહીંયા ખાઈ લે.
જો ગાંઠિયા અને બધી હવે કાઢ્યા છે જમવાનું થાળી.
અરે બે શું એટલે આઈ છે, ઊભા તો રે.
હા, એ જ વાત છે ને. માં તૈયારીમાં જ બેઠા છે ત્યાં. બધે ટોળું ભેગું થઈ ગયું છે, ભરીને આગળ વયા જાય શનિમાં.
આમ કે બીજે નથી આમ.
બીજે વયા જાય એમ આમ.
પાણી પાસે આગળ કેમ જગ્યા ઓલી અહીંયા હમણાં
ના નો ખાવું, એમાં કઈ નો કરવું.
આ ખાવા દે છે ને તો ન્યા ન પાડે.
આ કાઢો ને, હાલો ને, ઊભા છે ઈ.
હાલો ને ઊભા છે, હાલો.
કોથમરી તમને આમાં આપી દઉં છું.
ના ના, આમાં પ્લેટમાં હરખું.
મમ્મી સીપડા ક્યાંથી મમ્મી?
આ થાળમાં, હા, થાળમાં જ આપી ઘેરેથી લઈ આવ્યા છે.
હે લે હાલે, મારું ધ્યાન નથી.
ટોળા એક ઊભા રહી.
બિરયાની એમ ને? જય શ્રી મમ્મી.
કરો વાતો કરો, લોકો કરો, પપ્પા ધ્યાન રાખે છે અને વાંદરા.
હા, પપ્પા પેલા ધ્યાન રાખે છે અને અમે જમી લે, પછી શનિ મામા ધ્યાન રાખશે, પછી પપ્પા જમી લેશે.
ચાલો, કેટલી આપો? ના ભાઈ ના, બે જ જાવ ભરતભાઈ કઈ.
હવે વાંધો નહીં આવે પપ્પા, હજી તો ત્યાં સ્ટોપ થઈ ગયા, આવતા રહ્યો તો.
પેલા બધું પીરસી ગયું એટલે હમણાં ખાવતા તો હું.
હા, એ બરોબર છે.
ડુંગળી ભરાઈ ગઈ કા?
લઈ દહીં થોડુંક દીધો.
આલી રોટલી.
જોડા ગયો થઈ ગયું છે. લ્યો લ્યો, હાલો હું ભેગું કરવા લાગુ, લોગ નું ઉતારું.
એટલું કાપી
કે ભૂતે ભાઈ
એ હવે મૂકો ગાજર, હું સુધારો છો મમ્મી? જો આ આવે જ છે પાસે.
નજીક તો પૂગી ગયા છે.
ઓકે, ખાવા નથી દેતા.
વાંદરા હોય ને, આઈ રહ્યું જબલું.
આવ્યા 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 પપ્પા, જો
હા, જો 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 જો, જલ્દી જલ્દી જલ્દી.
દેખાતા નહીં છે આમાં. જો આવી રહ્યા, જો દેખાય તમને કોઈનું?
સુગંધ આવતી હોય ને એને.
ગાઈસ is
એ આવ્યો. ભરતભાઈ જાવ તો ખરી. ભરતભાઈ જાવ.
એ જલ્દી જલ્દી સની, હકલ હકલ.
એ ભાઈ રોટલી તમારે
my ગોડ.
એ ભાગો હવે. હું કયું નહીં કહું છું કે તમે આ બધી આમ રાખો માં, અહીંયા ખાઓ માં.
લે તો ખરા જઈશું.
એલા હવે જાવ ને સામે ભાઈ, તું બ્લોગ મૂકી દે ને ભાઈ તું અત્યારે.
લાવો એ મૂકી દઉં પપ્પા. હવે ત્યારે એ જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે. વાંદરા આવે તો હેરાન કરી ના દીધા.
એ બંધ.
પહેરીને ખાયા સંપલાઈ નો પહેરાણા બાપા.
તો ત્રીજી જગ્યા બદલી છે હવે.
ગાયત્રી મમ્મી એમ કે બૂટ મોજા હવે નથી કાઢવાની, એમ નામ પરબાર ખાઈ લેવું છે.
એ તો એમાં જોઈને અહીંયા આવી જાય ભાગવા થાય.
તમે છે ને સીસા છે ને ડેકીમાં રાખો આટલા બધા. એ રીના ઊભી રહેજે. બસ લઈ.
ત્યાં રાખ દે ને, ઓલી હોન્ડા આગળ રાખ દે ને, એટલે ફોર વ્હીલર ને નડે નહીં. ચાવી જોઈએ છે પપ્પા? અને અહીંયા બેસી ગયા.
રોટલા એ ભૂંડી પટે જેમ તેમ ભર્યા એમ.
એ જબલું લઈ.
ખાતા પહેલા જ વાસણ બગડી ગયા.
હા.
ઓહો મમ્મી, આ શું છે બધી?
ઈ રોટલી છે લે.
એમ ને આ રોટલી ઉપર જો સંભારો આમ તે રેવરી.
ઈ હાલે બધી, પછી બીજું તો હું.
બે જાઓ હવે, બે જાઓ.
બે જાઓ, બે જાઓ પપ્પા.
હાલો ભાઈ હાલો, વાંધો વાતો વાંધો એ ભગાડ્યા તો હવે અહીંયા શાંતિથી થાય.
વનભોજન.
વન ભોજન.
વનભોજન.
બેસી ગયા છે હવે જમવા.
આવે તો પછી એના બાઈક.
કોના ભાઈ? મહેન્દ્રના.
હા.
હવે લઈ લે.
એક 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 કરીને આવ્યા કા પપ્પા? પેલું લોકો ઓલા કુવા પાય ગયો, પછી આમ ફરીને આવ્યો એક.
ભેડી ગયો તો.
આપણે આમ આમ જવું પડે.
રોલ ઉઠી જાય, હા.
થઈ જાત.
તો આત્મા નો રહે.
તો તમારા હાથમાંથી બે ગઈ ઝટકી લે.
મારો તો કોઈ સીન જ.
હાલો બધાય જમી લીધું છે, હવે હકેલા છે. કેવી મજા આવી જમવાની?
બી બી જયમાં.
બહુ હતું કે હાલો હાલો જાય બોરદેવી, બોરદેવી લ્યો બોરદેવી. ના ના, હવે અવાય એટલે આટો મારવા અવાય, ખાવા પીવાનું ન રહે તો.
કઈ નહીં, મારે ફોટા પાડવા હતા.
મેં વિચાર્યું કે જમી
એ આમાં રાખજે ને, ડેકીમાં હું રાખવાનું? ડેકી હું ખોલાવી?
આ લાલ કલરની એક હતી ને થેલી.
વાસણ નહીં રે ને.
પાછળ નહીં તો આગળ રાખી.
વાસણ નો હમાય.
હાલો રોકાવાનું તો જાવું છે.
હાલો વાંદરા પાય થતા આવ્યા.
પણ જો આપણે ત્યાં જમાવે તો મજા આવે. આ તો અહીંયા મજા આવી ગઈ કે ભાઈ?
હા, શાંતિથી ખવાઈ ગયા વાંદરા.
શાંતિથી જમી લીધું ને હવે જઈશ ઘેરે.
મેં પાડી હતી કે વાંદરા છે ત્યાં ખાવમાં, પણ કોઈ માન્યું જ નહીં કે અમે ઊભા છીએ લાકડી લઈને, અમે ઊભા છીએ.
લાકડી પડી રહી.
અડધું જ ઈ તો કયો, અડધું જ બહાર કાઢ્યું તો ખાવાનું તો હે, નહીં તો શું થાત? આ નથી ઢાંકણું ખોલતું, એ શું કરું? અને સરી મામાની આગળ વૈયા ગયા છે.
હાલો હું માવો ખાઈ લો એટલે પછી જાય.
હાલો, ડેકે.
હાલો.
હાલો હા, આગળ વૈયા ગયા ને એક ગાડી તો રસ્તામાં છે. એ હવે અમે ત્રણે મમ્મી દીકરા વૈયા જાવ, તમે તમારી રીતના ગાડી હરખી કરીને આવજો, કેમ કે પટું તેડવાનો ટાઈમ થઈ ગયો. 20 20 તેડીએ કે ત્રણેય
એ પૂગી જાવ તોય ટાઈમે.
સીધું ખાઈને સીધા ભાગવાનું જ કર્યું છે.
હવે અહીંયા શું કામ છે?
મસ્ત, કેવું મસ્ત પ્રકૃતિ છે ને બહુ મજા આવી ગઈ.
ઘરે મૂકીને પટુ ને તેડવે વયા જાવ.
હા હા.
પાડો ફોટો.
ફોટો નથી પાડવા, આમ બેહી જાને સાનો મનો. સારું હાલો, હવે અમે જાય છે ઘેરે. દોડવી દોડવીને થકવી દીધા ને પછી ખાધું.
હાલો હાલો, હવે તો ખવાઈ.
છૂટ જાય છે હવે, રોકાતા આવી છે.
હવે થોડા રો.
હા.
સની મામા ગાડી જેવી આવે છે.
પછી પડી ન જાય. એક મજા આવે છે, રીનુ. ઓય રીનુ, એક મજા આવે છે. અત્યારે અમે પાણી પીવા ઉતર ઇધર. અવાજ આવે છે કે ને પણ આ દેખાતા તો નથી અહીં ઝાડવા ઉપર હશે. આ નેટવર્ક તો આવી ગયું. અહીંયા આવીને અહીંયા આવી ગયું, અહીંયા આવી ગયું. એમ કે અમને ખાવાનું આપો. કેવું છે મેં પાણી મીઠું હે?
મસ્ત ઠંડુ ને મીઠું.
આ પાણી હે ને જડીબુટી વાળા પાણી હોય, જંગલના પાણી
કાંઈનું હોય ને પહાડોનું.
લે પીવું હોય તો હે.
મારી ધન્નો પાસે પહોંચી ગયા છે. ધન્નો એ તો દગો દઈ દીધો હતો.
હવે વિશુ તું લીનામાં બેસી જાવ તો.
હું હો તો બેસી જાઉં.
કેમ?
આ
હા તો એમાં બેસી જાવ. હા, એ પાટું મારવું નતું અહીંયા.
એટલે હું કરવાનું ટાટું?
લ્યો.
પાટો કિક કિક મમ.
લે ભાઈ, લે હાલ.
હા.
ચાવી મને ઓમાંથી
જય શ્રી, મેં કીધું ટાટું એટલે.
મહેન્દ્રનું ટોળું જ મને તો દેખાય.
હા, જય શ્રી રામ. નીંદરમાં વાંદરાનું ટોળું જ દેખાય. ભગાણી એવો થયો ને વાત જવા દ્યો. જો આ ગાડી હવે ચાલુ થઈ ગઈ પણ એને આ ઉભા રહ્યો, હું બેસી જાઉં, ઉભા રહ્યો. ગાડીને પાટું મારે છે તઈ ગાડી હાલે છે સનીમાં. એક હા.
જાવ દામોગરમાં.
નહીં. શ્રી હે જય.